નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે અસાઇનમેન્ટની અંદર જે પ્રકરણ 2 છે એમાં પ્રશ્ન પહેલો, પહેલા પ્રશ્નમાં બે પ્રશ્ન સોલ્વ કર્યા છે. આ ત્રીજો પ્રશ્ન છે, જેની અંદર 3 x square minus x minus 4 આપેલા છે. તો હવે આપણે પ્રથમ અને તૃતીય પદ, પ્રથમ પદનો સહગુણક અને ત્રીજું પદ જે છે અચળ, એનો ગુણાકાર કરીશું. તો ચાર તેરી 12 થશે. 12ના બે એવા ભાગ કરવાના છે કે જેની બાદબાકી એક થાય. એક્સની બાજુમાં એક છે, તો 12ના બે ભાગ પાડો કે જેની બાદબાકી એક થાય. તો આ પ્રથમ પદ એમને આવશે, માઇનસ આ ચાર છેલ્લું પદ એમને આવશે, અને જે બે ભાગ પાડવાના છે જેની બાદબાકી એક કરવાની છે, તો બે ભાગ સ્વરૂપે તે જ બે પદ આવશે, ચાર એક્સ અને ત્રણ એક્સ. ચારમાંથી ત્રણ જાય તો એક. હવે આ પદની જે નિશાની છે તે મોટા પદને આપવાની છે અને એની બાજુમાં વિરુદ્ધ નિશાની મૂકવાની છે. અને હવે એમાંથી કોમન કાઢીશું. તો આમાંથી આપણે કોમન કાઢીએ તો ત્રણ એક્સ કોમન આવશે અને અહીંયા વધશે ત્રણ બાર જતા રહ્યા છે, એક્સ બાર જતા રહ્યા, એમાં એક્સ વધે અને પ્લસ આમાં એક વધશે. હવે આમાંથી પણ એક્સ પ્લસ વન જે છે તે આ કૌંસમાં એક્સ પ્લસ વન જ આવશે, એના બરાબર જીરો. અને આ બંને પદ જે છે એની અંદર ચાર કોમન આવશે, x plus one, x plus one જે બંને પદની અંદર છે, જેને આપણે કોમન કાઢીએ છીએ. અને ત્રણ એક્સ માઇનસ ચાર વધ્યા છે, એને બાજુમાં કૌંસમાં લખવાના છે, ત્યારબાદ જીરો. અને હવે બંને પદને જુદા કરીશું તો એક્સ પ્લસ વન બરાબર જીરો ઓર ત્રણ એક્સ માઇનસ ચાર બરાબર જીરો. પ્લસ વન છે તે પેલી બાજુ જાય તો માઇનસ થઈ જશે, તો એક્સ બરાબર માઇનસ વન આવશે. અને ઓર આ ચાર છે માઇનસ, તે પેલી બાજુ જશે તો ત્રણ એક્સ બરાબર ચાર પ્લસ થઈ જશે. આ ત્રણ જશે છેદમાં, તો એક્સ બરાબર ચારના છેદમાં ત્રણ, બરોબર. તો હવે બે શૂન્ય મળી ગયા છે અને આવી રીતે પણ લખી શકીએ. આમ માઇનસ એક અને ચારના છેદમાં ત્રણ આપેલી બહુપદી ના બે શૂન્ય છે, આવી રીતે પણ લખી શકીએ છીએ. ઓકે, તો આ આપણો આન્સર છે.
સાહેબ, છેદ ન ઉડે.